Hello guys, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. મારું નામ સૃષ્ટિ છે. આજે આપણે રમવાના છે કોણ વધારે સમય સુધી લટકી રહે છે. તો આજના આજે જેને ભાગ લીધો લીધો છે એમનું હું ઇન્ટ્રોડક્શન કરાવી દઉં, તો ચાલો જોઈએ. આ છે ધ્રુવી, આ છે જાનવી, આ છે તમન્ના, આ છે હેત, આ છે પ્રિન્સ, આ છે કુંજ ને આ છે કુલદીપ. તો ચાલો જોઈએ કોણ વધારે સમય સુધી લટકી રહે છે. હવે આપણે ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ. Three two one start. Out. Urmila out થઈ ગઈ છે. જાનવી પણ આઉટ થઈ ગઈ છે. હવે ત્રણ જણ બાકી રહ્યા છે. ત્રણ જણમાંથી કોણ જીતશે અને કોણ ઇનામ લઈ જશે, તમે જાણવા માટે છેલ્લે સુધી બની રહેજો. અમારી ચેનલ Raja makwana vlogને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેનાથી અમારો આવનારો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી શકે. ધ્રુવી આઉટ થવા આવી છે. ધ્રુવી આઉટ થઈ ગઈ છે. હવે હવે બાકી રહ્યા છે બે જણા, તમન્ના અને કુંજ. તો જોઈએ કોણ વધારે લટકી શકે છે. કોણ વિજેતા બનશે આ બંનેમાંથી તમે જોઈ શકો છો. અત્યારે કોઈ આઉટ આઉટ થતા માંગતું નથી. મને લાગે છે કે આ લાંબો સમય સુધી રહી શકશે. તમે વિડીયોમાં જોડાઈ રહેજો.
મને લાગે છે કે તમન્ના જીતવાની છે. કુંજના હાથ લપસી રહ્યા છે. તમન્નાને કશો ફરક પડતો નથી, એ શાંતિથી લટકી રહી છે. હવે કોણ જીતશે? તેમાંથી કોણ જીતશે તમને તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કરજો. તમન્ના જીતી ગઈ છે. આજની વિજેતા તમન્ના છે. અત્યારે તમન્ના વિજેતા બની છે. એના હાથ એના હાથમાં લાઈ ભરી રહી છે, તમે જોઈ શકો છો. એના હાથ લાલ લાલ થઈ ગયા છે. તું વિજેતા થઈ ત્યારે તને કેવો અનુભવ થયો?
મને તો લાગતું હતું કે હું આઉટ થઈ જવાની હશે, પરંતુ તમારા બધા હોસલાથી હું જીતી ગઈ. Thank you so much.
આ હવે વિજેતા બની ગઈ છે, હવે એને ઇનામ મળશે. આ અત્યારે વિજેતા થઈ છે એટલે આને એક પચાસની નોટ આપીશું.